કરવા છે. આંગણે ખૂબ જ ટૂંક સમયમાં જ આપણી વચ્ચે ખજૂરભાઈ ઉપસ્થિત થવા માટે જઈ રહ્યા છે. બેન,
अभी मजा आएगा ना भिड़ो। माल किधर है?
તો મિત્રો, અમે આવી ગયા છીએ ખજૂરભાઈને જવા માટે શ્રી હરિ શેરવાનીમાં. અને અહીંયા હજુ ખજૂરભાઈ આવ્યા નથી. તમે જોઈ શકો છો, પબ્લિક આવી ગઈ છે બધી અને બાઉન્સર પણ દેખાય છે. અને હવે થોડીક જ વારમાં ખજૂરભાઈ આવશે, તો અમે એમને સ્પેશિયલ જોવા માટે આવી ગયા છીએ ઘેરથી. તમે જોઈ શકો છો, પબ્લિક બહુ બધી પબ્લિક આવી ગઈ હતી અને કૌશિકભાઈ ભરવાડ પણ આવ્યા હતા અને ઇન્સ્ટાગ્રામના કેટલા બધા કલાકારો હતા. તો બતાવીશ તમને, વિડીયોમાં જોતા રહેજો છેક સુધી, મજા આવશે. અને આ માહિરભાઈ જો આગળ આગળ જાય ખજૂરભાઈને જોવા માટે, એને તલ પાપડ થઈ રહ્યો ખજૂરભાઈને જોવા માટે.
આવી ગયા છીએ. હવે અત્યારે આ છે રવિવાર, તો અમે અત્યારે જવાના છીએ. હવે બી તમને આગળના બ્લોગમાં બતાવશું, અત્યારે નહીં બતાડું. અત્યારે જ્યાં મંદિર છે.
અત્યારે ચા નાસ્તો બની ગયો અને આપણે ક્યાં જવાનું માહિરિયા? કોને જોવા જવાનું?
આપણે આપણે આગળના બ્લોગમાં બતાવશું ને.
સરપ્રાઈઝ છે,
હા
આપણે કહેવાનું નહીં.
હા, તમે
તો મિત્રો, ગુડ મોર્નિંગ. અને આજે રવિવાર છે, તો આજે રજા છે અને આજે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. અને આજે સરપ્રાઈઝ છે, અમે ક્યાંક જવાના છે. હું માહિરભાઈ તૈયાર થઈ ગયો, માહિર અને હું પણ તૈયાર થઈ ગયો હું. અને અમે તમને હાલ નહીં કહીએ ક્યાં જઈએ છીએ, તમે અમારો આખો વ્લોગ જોવો પડશે તો તમને ખબર પડશે કે અમે લોકો ક્યાં જવાના છે. તો ચાલો ફટાફટ ચા નાસ્તો કરીને પછી નીકળીએ. તો ચાલો હવે ચા નાસ્તો કરી લઈએ. તમે જોઈ શકો છો, ચા અને પૂરી બનાવી છે અને પાઉં છે અને માહિરભાઈના ફેવરેટ
બે બિસ્કીટ ખાવાના અત્યારે મજા જાય હો તમને.
અને પાર્લેજી એના ફેવરેટ છે.
મારું એક મિનિટ.
તો ફટાફટ ચા નાસ્તો કરી અને પછી નીકળીએ. તો મિત્રો, ફાઇનલી કૌશિકભાઈ ભરવાડ આવી ગયા છે અને અમે તો એમને પહેલાં જ મળી લીધું. તમે જોઈ શકો, ફોટો પણ પડાવી દીધો છે મેં માહિરિયાએ. પહેલાં જ અમને અમારા નિવેનગર ગન્નારા આવ્યા હતા ચા પીવા માટે, ત્યાં જ ફોટો પડાવી દીધો હતો અને પછી અમે અહીંયા આવ્યા હતા.
મેચિંગ કરવાનો ટ્રેન્ડ ચાલે છે, એટલે તમારે બધાને કપડાં મેચિંગ કરવા હોય તો શ્રી હરિ શેરવાનીમાં અવશ્ય પધારજો. આ ગીતે અત્યારે ગુજરાતની અંદર મારે કપડા મેચિંગ કરવા છે, મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારી મીઠી યારે મન મળે તો ભવના ભેગા કરવા છે. આયો આઠમની મધરાતે કનૈયો, આવ્યો આઠમની મધરાતે ગોકુળ આનંદ ઘેર આનંદ ભયો. આજે મન મૂકીને રમજો રાહડે હારે રમે કાન રાધા ગેલો. એ પછી ઘણા ભાઈ બંધ જોયા પણ તારા જેવો નહીં. અડધી રાતે ફોન કરું ને હાજર તો ભાઈ, એ તારો મારો રાગ રાખે દ્વારકાનો નાથ, કોઈ દી ના તૂટે યારી તારી મારી દોસ્તી. અને આ બધા ગાયનો આયા છે ત્યારે એ ધબકારો છે મારા દિલનો રે ધબકારો, તને રે જોઈને મારો રુદિયો રાજી થાતો. આ આંખોના પાપણના પલકારા મારા તું, જન્મો જન્મ હું તો. તમે બધાએ કપડા મેચિંગ કેટલા જણાએ સાંભળ્યું છે ભાઈ? કપડા મેચિંગ પછી નવરાત્રીમાં એક સરસ મજાનું સોંગ આવે છે, જેનું ત્રણ દિવસથી શૂટિંગ ચાલતું હતું. અત્યારે અમે શૂટિંગમાંથી જ સીધા અહીંયા આવ્યા છીએ અને એ પણ આ શ્રી હરિ શેરવાનીને જ લાગુ પડે છે, કેમ કે કપડા મેચિંગ પછી પાછું બીજું ગીત અમે એવું લાયા છીએ, તારી ચણિયા ચોળીને કોરે છુપાયેલ પાયલ, એ તારા પાયલથી હું રે થયો ઘાયલ હો. તારા પાલવનો છેડો તારા દાંતે દબાયેલ પાયલ, એ તારા પાયલથી હું રે થયો ઘાયલ.
તો દોસ્તો, ફાઇનલી ખજૂરભાઈ આવી ગયા છે. અમે જેની રાહ જોતા બે કલાકથી, એ ફાઇનલી ખજૂરભાઈની ગાડી આવી ગઈ છે. તમે જોઈ શકો ફોર્ચ્યુનર. અને ખજૂરભાઈ બહાર તો આવવું હોય પણ ટ્રાફિક એટલો બધો હોય, પબ્લિક એટલી બધી છે, એ વિચાર કરી રહ્યા કઈ રીતે બહાર આવશે. અને માહિર જુઓ, માહિર પણ બહુ ખુશ થઈ ગયો છે. તો ફાઇનલી ખજૂરભાઈની એન્ટ્રી થઈ ગઈ છે. જોઈ શકો, બહાર આવીને હાથ હાથ કર્યો બધાને. હવે જશે સ્ટેજ ઉપર. તો જોતા રહો વિડીયો, બહુ મજા આવશે તમને જોવાની. અને પબ્લિક પડામ પડી કરી રહી ફોટા પડાવવા માટે, તમે જોઈ શકો વિડીયોમાં.
બસ
તો મિત્રો, ફાઇનલી ખજૂરભાઈ સ્ટેજ ઉપર આવી ગયા છે, તમે જોઈ શકો છો.
ફાઇનલી ઉપર પહોંચી.
અને હવે જે ફુગ્ગા છે શેરવાની લખેલા એ ઉપર ઉડાડશે આકાશમાં, તમે જોઈ શકો છો.
આકાશમાં ઉડાડે છે.
પહેલા તો બધાને થોડુંક ટ્રાફિક નું સાઈડમાં આવી જાઓ. આપણે થોડાક પબ્લિક અંદર આવી જાઓ એટલે વાહનો વહી જાય, પ્લીઝ આવો, નકર આપણે શ્રી હરિ શેરવાનીમાં આવ્યા છીએ. લગ્ન પ્રસંગે તમારી ઘરે કોઈ પણ પ્રોગ્રામ હોય, સારો પ્રોગ્રામ હોય, બેબી શાવર હોય કે કોઈ પણ કાર્યક્રમ હોય, એટલે તમારે કપડા ભાડે લેવા હોય તો ક્યાં આવવાનું? પેલા જોરથી બોલો તો કે ભગવાનને પૈસાની જરૂર નથી. ક્યારે મહાદેવે કે કોઈ માતાજીએ તમારી પાસે પૈસા માંગ્યા? કેમ કે આપણી કોઈ ઓકાત નથી કે આપણે ભગવાન પાસે માગી, આપણે ભગવાનને આપી ન શકીએ. આપણે ભગવાન પાસે ગમ્યું કે નહીં? ઓહો, ફરી પાછો તમામ લોકોને એક વિનંતી કરું છું કે તમારી આજુબાજુમાં જે જરૂરિયાતમંદ હોય ને, ખાસ જેના ઘર પડી ગયા હોય, જેના ઘર તૂટી ગયા હોય, જે અટવાઈ ગયેલો હોય, ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો ભાઈ, આપણે ચોવીસ કલાક અવેલેબલ છે વાલાઓ. અને ખાલી વાતો નથી કરતા, તમામ લોકોને કહું છું, આજે તમે મને પ્રેમ આપો છો એનું મોટું કારણ શું છે? ઘણા લોકો મને કહે કે ભાઈ.
ખજૂરભાઈના ભાઈ, તમે તમે ખજૂરભાઈ કહેજો મામા વિડીયો કોલ કરે અને એને મને સાંભળ્યું નહીં.
મારો ફોટો પડાવો. તો મિત્રો, ઘરે આવી ગયા છીએ ખજૂરભાઈને જોઈને અને બેસી ગયા છીએ જમવા માટે. તમે જોઈ શકો, માહિનને ગમ્યું નહીં, ખજૂરભાઈ ફોટો પડાવ્યો નહીં એટલે એ મૂડમાં નહીં થોડો. અને જો જમવા બેસી બે મિનિટ જમવા બેસી ગયા છે અમે.
પપ્પા માટે જોઈએ.
તો આ વિડીયો આપણે અહીં એન્ડ કરીએ છીએ. કેવો લાગે મારો બ્લોગ કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. તો મળીએ છીએ એક નવા વિડીયો સાથે. તેથી બાય બાય, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.